આપણે અવારનવાર જોતા હોઈએ છીએ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે વિપક્ષના જે પક્ષો છે એમને પોલીસ સાથે અવારનવાર ઘર્ષણ થતું હોય છે. જુનાગઢના કેશોદમાં આજે આમ આદમી પાર્ટીના નેતા અને પોલીસ વચ્ચે ફરીથી ઘર્ષણ જોવા મળ્યું અને પોલીસે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામની અટકાયત કરી લીધી છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આમ આદમી પાર્ટીના નેતા pravin ram જુનાગઢના કેશોદમાં જે અંડરબ્રિજનું થોડા દિવસ અગાઉ જ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, ત્યાં થોડા જ વરસાદ બાદ પાણી ભરાઈ જતા હોડી લઈને ત્યાં વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા અને પોલીસે ત્યાં બેરિકેડ રાખ્યા હોવા છતાં આમ આમ આદમી પાર્ટીના જે નેતા છે pravin ram અને અન્ય કાર્યકર્તાઓ હોડી લઈને ત્યાં પહોંચ્યા હતા, માટે પોલીસ ત્યાં દોડી ગઈ હતી અને આ તમામ કાર્યકર્તાઓની સાથે પ્રવીણ રામની પણ તેમણે અટકાયત કરી હતી. pravin ram પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી આ બધા જે દ્રશ્યો છે તેને લાઈવ દેખાડી રહ્યા હતા, તો તેમના સોશિયલ મીડિયાના માધ્યમથી આ જે લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે તેના પર કરો એક નજર.
યાદ રાખજો, આજે પોલીસ ખાતાને આગળ કરીને આ બધી વસ્તુ કરે છે.
પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર હાય હાય, પોલીસ તંત્ર. માતા કી જય. જવાન જય જવાન જય.
હું તમને કહેવાનું દેખાતું તમને રસ્તો બંધ કર્યો છે, બરાબર?
મોટરો બંધ થઈ છે, નથી દેખાતી? પાણીનો નિકાલ નથી નથી દેખાતું?
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બના બને તો મારી જવાબદારી
નાના મને તમને નથી દેખાતું? જવાબદારી
રસ્તો બંધ કર્યો છે અત્યારે.
એક જ એક જ તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા.
ભાઈ, જ્યાં જવું ત્યાં જાઓ. અત્યારે મારો મારી મારી જવાબદારી છે કે બનાવવાનો બને.
એ જવાબદારી કોની છે? તમે તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવવાનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે તરી પણ કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
અરે ભાઈ,
ચાર વર્ષથી ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો. ચાર વર્ષથી ચાર વર્ષથી ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો. બ્રિજમાં ઉતાવળ બ્રિજમાં ઉતાવળ કરી છે. સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા પોલીસ આવ્યું છે, પોલીસ એ અહીંયા આવ્યા છે અને એક પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનું છે. મૂળ મુદ્દો મૂળ મુદ્દો પાણી કાઢવાનો છે. પાણી કાઢો. પ્રશાસનને વિનંતી છે, પાણી જોજે જોજે. મહત્વની વાત છે. હાલો હાલો.
બ્રિજમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ જતા આજે અમે અંદર હુડકું લઈ અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો હતો. આ એટલા માટે કે પાણી તો માની શકે કે ભરાઈ જાય, પણ સામાન્ય વરસાદમાં ભરાઈ ગયો, અંદર પાણીને કાઢવા માટેની મોટરો બંધ હતી, અન્ય હજી વીસ ટકા કામ પૂર્ણ નથી થયું, છતાં પણ ઉતાવળમાં ને ઉતાવળમાં ભાજપના સત્તાધીશોએ આ અંડરબ્રિજ ચાલુ કરી દીધો અને એટલા માટે કેશોદના લોકોને ચાર વર્ષ થયા છતાં હજુ અંડરબ્રિજમાંથી પરેશાન થઈ રહ્યા હતા. ફરીથી પાણી ભરાઈ જતા કેશોદના લોકોને પરેશાની થતા અમે આમ આદમી પાર્ટીના તમામ લોકોએ, મારી સાથે પિયુષભાઈ પરમાર, અમારે શહેર પ્રમુખ રાકેશભાઈ, પ્રવીણભાઈ પટેલ, બાલુબાપા, કિશોરભાઈ, તમામ લોકો આગેવાનો તમામ સાથે મળી અને અમે અહીંયા જે હુડકોભાઈ, બાલાભાઈ બાલાભાઈ તમામ લોકોએ હુડકામાં બેસી અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો અને એક પ્રશાસનને અને ભાજપને એક અમે સંકેત આપ્યો કે હવે અહીંયાથી તમે આ બીજું કાંઈ ન કરી શકતા હોય તો એક હોડકું રાખી દો અને અહીંયાથી લોકોને અવર જવર માટેનો એક અહીંયાથી તમે આયોજન કરો, એના માટેનો એક સાંકેતિક વિરોધ હતો. આ સાંકેતિક વિરોધની અંદર પોલીસ પ્રશાસને પણ અમને આવી અને અહીંયા પોલીસ સ્ટેશને લઈ આવ્યા છે. અત્યારે હાલ અમારી અટક કરવામાં આવી છે. આગળ જે કંઈ કાયદાકીય પ્રોસેસ કરે, કદાચ કોઈ કેસ લાગે તો અમને કેશોદના જનતા માટે અને કેશોદના લોકો માટે કોઈ વાંધો નથી, પણ મૂળ વાત એ છે કે અમે કેશોદની જનતા માટે અવાજ ઉઠાવવા ગયા હતા, અમે કેશોદની જનતાનો અવાજ બનવા ગયા હતા. અમે ત્યાં કોઈનું મર્ડર કરવા નતા ગયા, અમે ત્યાં કોઈ દારૂ વેચવા નતા ગયા. આખા કેશોદમાં, આખા સિટીમાં, આખા શહેરમાં ક્યાં દારૂના અડ્ડા ચાલે છે, ક્યાં શું ચાલે છે, બધું મને ખબર છે. તો જ્યારે કેશોદની જનતા માટે અવાજ ઉઠાવીએ છીએ ત્યારે જો કદાચ અમારી સાથે કોઈ અવ્યવહારિક વર્તન કરવામાં આવે, અમારું બધું તૂટી ગયું છે, ટી શર્ટ બી શર્ટ બધું તોડી નાખ્યું છે, તો કોઈ વાંધો નહીં, જનતા માટે લડવા અમને કાંઈ વાંધો નથી. પણ આવનારા દિવસોની અંદર વ્યવહારિક રીતે પોલીસ એનું કામ કરે એનાથી વાંધો નથી, પણ અવ્યવહારિક રીતે કામ થશે તો આવનારા સમયમાં વિસ્તારમાં શું ચાલે છે ગેરકાયદેસર, ક્યાં હપ્તા ઉઘરાવાય છે, બધી અમને ખબર છે. અને આવનારા સમયમાં એમાં પણ ખુલ્લા કરશું, કારણ કે અમે ડરતા નથી, ડરવાની ડિક્શનરીમાં નથી. અમે બે હજાર પંદરથી લડતા આવ્યા છે અને લડતા રહીશું. અને કેશોદની જનતા માટે હજુ પણ અંડરબ્રિજ છે, જે વચ્ચે ડિવાઈડરનો પ્રશ્ન છે, તમામ પ્રશ્નો માટે pravin ram અને આમ આદમી પાર્ટી લડે.
તો પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના નેતા pravin ram સહિત તમામ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી અને હવે આજે અંડરબ્રિજનો જે પ્રશ્ન છે તેમાં પાણી ભરાઈ જવાનો જે પ્રશ્ન છે તેને લઈને આગળ શું પગલાં લેવામાં આવે છે, કારણ કે આમ આદમી પાર્ટી દ્વારા આ સાંકેતિક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને તે તે બાદ પોલીસ સાથે તેમનું ઘર્ષણ થયું અને અંતે અટકાયત કરવામાં આવી છે. તો હવે આગળ આ જે સમસ્યા છે તેના ઉકેલ માટે શું પગલાઓ લેવામાં આવે છે તે જોવું રહ્યું. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.